હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારી Diya's kitchen ચેનલમાં અને આજે હું તમારી સાથે મારી નવી રેસીપી શેર કરી રહી છું, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. જો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આજની મારી નવી રેસીપી છે લારી જેવા લસણિયા બટેટા બનાવવાની સાચી અને સરળ રીત. તો ચાલો આપણે બટેટા બનાવીએ. સૌથી પહેલાં આપણે બટાટા લઈ લેવાના છે. બટાટાને આપણે કુકરમાં થોડું પાણી એડ કરીને તેમાં આપણે બધા બટેટા એડ કરી દેવાના છે અને થોડીવાર કુકર બંધ કરીને આપણે બટાટાને બફાવા દેવાના છે. ત્યાર પછી આપણે ફોલેલી લસણની કળી લઈ લઈશું, થોડી કાપેલી ધાણા લઈ લઈશું. હવે 3 સીટી પડી ગઈ, બટાટા બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે લસણ લઈ લઈશું, 2 બટેટાની છાલ ઉતારીને લઈ લઈશું. તેમાં આપણે કાપેલી ધાણા એડ કરી દઈશું. 1 ચમચી ધાણા પાવડર, 1 ચમચી જીરું પાવડર એડ કરવાનું છે. આપણે 3 ચમચી લાલ કશ્મીરી મરચું પાવડર લઈ લેવાનું છે. ત્યાર પછી આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. ત્યાર પછી આપણે આ રીતે વાટી લેવાનું છે. આ રીતે આપણે તેને વાટવાનું છે. બહુ ઝાઝું આપણે ઝીણું પણ તેને કરવાનું નથી. આ રીતે આપણે લસણ અને બટાટા અને ધાણા આ રીતે વાટવાની છે. હવે ત્યાર પછી આપણે બધા બટાટાની આ રીતે છાલ ઉતાર લેવાની છે. હવે આપણો મસાલો જે તૈયાર થયો એમાં આપણે થોડું પાણી એડ કરી લેવાનું છે અને આ રીતે બધું હલાવી લેવાનું છે. આપણું મિશ્રણ થોડું પાણીવાળું કરી લેવાનું છે. ત્યાર પછી બટાટાને આ રીતે કાપી લેવાના છે. હવે આપણે એક કઢાઈ લઈ લેવાની છે, તેમાં આપણે તેલ ગરમ કરવા મૂકવાનું છે. તેલ ગરમ થયા પછી તેમાં આપણે હિંગ એડ કરવાની છે. ત્યાર પછી તેમાં આપણે તેમાં મસાલો એડ કરી દેવાનો છે અને આ રીતે ચમચેથી હલાવતું જવાનું છે. જે બધા આપણા ગાંઠા દેખાય છે એ ગાંઠા આપણે ચમચેથી હલાવીને ભાંગતું જવાનું છે આ રીતથી. જો હવે ગાંઠા ભાંગ્યા પછી આ રીતનું આપણું મિશ્રણ થઈ જવું જોઈએ અને ધીમા તાપે રહેવા દેવાનું છે, જેથી કરીને ઉપર તેલ દેખાવા લાગે. તેલ છૂટું પડ્યા પછી તેમાં આપણે બધા બટેટા એડ કરી દેવાના છે અને આપણે સરસ રીતે હલાવી લેવાનું છે. ફ્રેન્ડ્સ, એક વખત જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તો મને કોમેન્ટમાં જણાવજો.
હવે આપણે તેને થોડીવાર ઢાંકણ ઢાંકીને ધીમા તાપ પર પાકવા દેવાનું છે. 3 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લેવાનું છે. તેમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે તેમાં લીંબુનો રસ એડ કરી દેવાનો છે અને બટાટાને ગરમા ગરમ આપણે સર્વ કરવાના છે. હવે કાપેલી ધાણા એડ કરી દેવાની છે. તૈયાર છે આપણા લસણિયા લારી જેવા બટેટા. તેને ભૂંગળા સાથે ગરમા ગરમ સર્વ કરો.